ભુજના સહયોગનગર વિસ્તારમાં જન્માષ્ટમીની ભાવપૂર્ણ ઉજવણી. ભુજ શહેરના સહયોગનગર વિસ્તારમાં જન્માષ્ટમીનો પર્વ આ વર્ષે પણ ધામધૂમપૂર્વક ઉજવાયો. ભારતીય સંસ્કૃતિ અને પરંપરાને જીવંત રાખતા આ પર્વે સમગ્ર વિસ્તારમાં ભક્તિ અને આનંદનો માહોલ સર્જ્યો હતો. છેલ્લા પાંચ વર્ષથી સહયોગનગર વિસ્તારમાં જન્માષ્ટમીની ઉજવણી વિશેષ ઉત્સાહ અને ઉમંગ સાથે કરવામાં આવે છે. આ વર્ષે પણ નાના બાળકોથી લઈને યુવાનો અને વડીલો સુધી સૌએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. ખાસ કરીને શ્રી કૃષ્ણના નટખટ સ્વરૂપમાં બાળકો અને રાધિકા રૂપમાં સજેલા બાલિકાઓએ સૌનું મન મોહી લીધું હતું. ઉજવણી દરમિયાન મટકી ફોડ કાર્યક્રમ લોકોએ ભારે ઉત્સાહથી માણ્યો હતો. સાથે જ ડીજેના ધમાકેદાર સંગીત પર યુવાનોની રવાડી અને પરંપરાગત રાસ ગરબા રમઝટથી સમગ્ર વિસ્તાર ગુંજી ઉઠ્યો હતો. ધર્મ, ભક્તિ અને મનોરંજનના આ અનોખા સંગમથી જન્માષ્ટમીની ઉજવણી યાદગાર બની ગઈ હતી. આજના આધુનિક યુગમાં જ્યારે યુવા પેઢીને ધર્મ અને પરંપરાથી ધીમે ધીમે દૂર થઈ રહી છે, ત્યારે આવા ધાર્મિક પર્વોની ઉજવણીમાં યુવાનોમાં સંસ્કાર અને સંસ્કૃતિ પ્રત્યે ઉમંગ પરોવે છે. સહયોગનગરની આ ઉજવણી તેનો જીવંત ઉદાહરણ બની રહી છે. જન્માષ્ટમીના આ પાવન પર્વે સમગ્ર વિસ્તારમાં ભક્તિભાવ અને આનંદ એકતાનું વાતાવરણ સર્જાયું. અહેવાલ જયમિની ગોર, ભુજ દ્વારા.
નમસ્કાર દર્શક મિત્રો, હું છું જૈમિની ગોર, કચ્છ કાનૂન એન્ડ ક્રાઇમમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે જન્માષ્ટમીનો પર્વ ઉજવવા જઈ રહ્યા છીએ ત્યારે કચ્છ કાનૂન એન્ડ ક્રાઇમ તરફથી આપ સૌને જન્માષ્ટમીની હાર્દિક શુભકામના. અત્યારે આપણે આવ્યા છીએ ભુજના સહયોગનગર વિસ્તારમાં, જ્યાં બાળકો સવારથી તલવલાટમાં છે કે આજે મટકી ફોડનો કાર્યક્રમ ઉજવવાનો છે. અત્યારે સવારે જ્યારે એકદમ ગરમી હતી ત્યારે અત્યારે વાદળછાયા વાતાવરણ વચ્ચે વરસાદ પણ ધોધમાર હતો, પણ મટકી ફોડનો કાર્યક્રમ ખૂબ સારી રીતે ઉજવ્યો છે. જન્માષ્ટમી ખરેખર આપણે ઉજવવી જોઈએ. જ્યારે નાના બાળકો પોતાનો વેસ્ટર્ન કલ્ચર તરફ વળી રહ્યા છે ત્યારે આ ધાર્મિક પર્વને ઉજવી અને એ લોકોને એક ધર્મની શીખ આપવામાં આવે છે. તો આપણે કાયમ આવા પર્વ પણ ઉજવવા જોઈએ, એનું આપણે ઉદાહરણ અત્યારે સહયોગનગરમાંથી લઈએ છીએ.
મારું નામ ગાયત્રીબેન છે, રહેણાંક સે- અ, સહયોગનગર શેરી નંબર ચૌદ. આયોજનમાં એમ હતું કે હું દર વર્ષે મારા દીકરાની બર્થડે, જન્મદિવસ, કૃષ્ણ જન્મદિવસ ઉજવું છું અને આજે એનો પાંચમો જન્મદિવસ હતો, એટલે મને મન થયું કે એ એનો પાંચમો જન્મદિવસ અને કૃષ્ણની જે હું જન્માષ્ટમી મટકી ફોડનો કાર્યક્રમ હું પોતે કરું છું, એના પણ પાંચ વર્ષ પૂરા થતા હતા, એટલે પછી મેં પાંચ મટકીનું આયોજન કરેલ હતું અને એની સાથે ડીજે રાખી અને મારા બા- અ, મારા દીકરાની આખા સહયોગનગર સોસાયટીમાં રવાડી પણ કાઢેલ હતી. યશોદા તરીકે હું એ કહેવા માંગીશ કે આ- આજકાલ ઇંગ્લિશ નો જમાનો છે, તો આવી રીતે જો પ્રોગ્રામ થતા રહે તો છોકરાઓને પણ અ, થોડુંક આપણું આધ્યાત્મિકતા બારામાં ખબર પડે.
નમસ્કાર, મારું નામ દેવાંગ ગોર છે. હું સહયોગનગરનો રહેવાસી છું.
અ, આ જે અમે જન્માષ્ટમીની ઉજવણી કરી છે એ લગભગ છેલ્લા પાંચ વર્ષોથી અમે અહીંયા કરીએ છીએ અને લગભગ ઓલમોસ્ટ આખું સહયોગનગર અમે આખી રેલી કરીએ છીએ અને બધા સાથે મળીને એન્જોય કરીએ છીએ. એઝ અ યંગસ્ટર હું એમ કહેવા માંગીશ કે અમારી જનરેશનમાં લગભગ બધા વેસ્ટર્ન કલ્ચરને વધુ જ ફોલો કરતા હોય છે અને આપણી જે બધી બધા પુરાણો છે, મહાભારત છે કે રામાયણ છે કે એમનું બધાને કાંઈ ખાસ નોલેજ હોતો નથી. બધાની જ વેસ્ટર્ન કલ્ચરનું, તમે વિદેશોની બધી મૂવીઝ લઈ લો, એવેન્જર્સ ને ગેમ ઓફ થ્રોન્સ, એ બધી એની ચર્ચા કરતા હોય છે, પણ કોઈ ગ્રુપમાં એવી ચર્ચા નહીં કરે કે મહાભારતમાં અર્જુન ને શ્રી કૃષ્ણ વચ્ચે આ કન્વર્ઝેશન થઈ હતી કે એવું કાંઈ. એટલે આપણે જે સહયોગનગરમાં મારા બધા જે વડીલો છે એ આ બધું ઉજવે છે, તો એનાથી મને બહુ ખુશી થાય છે કે અમારી જનરેશન પણ એમાં ઘણું બધું યોગદાન આપે છે.
મારું નામ મધુબેન પરમાર છે, સહયોગનગર, શેરી નંબર ચૌદ. આ જે પાંચ વર્ષથી બાલગોપાલ માટે જે આયોજન કરે છે એ ખરેખર જોવા જઈએ તો ધીમે ધીમે અત્યારે ધાર્મિકતાનું પ્રમાણ ઘટતું જાય છે. તો આપણી જે ભારતીય પરંપરા છે એ પરંપરા નાશવંત ન થાય એના માટે થઈને આ ખરેખર ધર્મને સાથે રાખીને કૃષ્ણ જન્મ દ્વારા બાળકોને ઉત્સવ માટેની કે તહેવાર માટે સરસ મજાનું આયોજન દ્વારા સારી રીતે બાળકો છે આમાંથી કંઈક શીખી શકે અને જે નાના નાના બાળકો છે એ અત્યારથી જ એ તરફ વળે, ભારતીય સંસ્કૃતિ તરફ. ધર્મ માટેની જાગૃતિ લાવવા માટે શિક્ષક તરીકે હું સામાજિક વિજ્ઞાનની શિક્ષક છું, તો આપણી નૈતિકતા અને ફરજ છે એ બહુ જ અગત્યની છે. ધર્મ છે એ ખૂણામાં ક્યાંક જઈ રહ્યો છે, જે વિદેશી બાજુનું જે કલ્ચર આપણામાં આવી રહ્યું છે તો એ વિદેશી કલ્ચર છે એ ધીમે ધીમે ઓછું થાય અને આપણું કલ્ચર, આપણી પરંપરા, આપણી માન્યતાઓ, આપણી રૂઢિગત જે સંસ્કૃતિ છે એ સંસ્કૃતિને ઉજાગર કરવું એ હું એક સામાજિક વિજ્ઞાનના શિક્ષક તરીકે પણ અપેક્ષા રાખું છું. તો બાળકો છે એ વધુ ને વધુ મને એમ થાય છે કે નૈતિકતા તરફ, ધર્મ તરફ અને કર્મ તરફ વધે.
પંદર ઓગસ્ટની દરેક ભારતીય નાગરિકોને શુભકામનાઓ. શુભેચ્છક શ્રી મહિપતસિંહ ગાભુભા જાડેજા, પ્રમુખ શ્રી મુન્દ્રા તાલુકા પંચાયત, મુન્દ્રા, કચ્છ. પંદર ઓગસ્ટની દરેક ભારતીય નાગરિકોને શુભકામનાઓ. શુભેચ્છક શ્રી સાદ અજીજ સુલેમાન, વિશ્વ માનવ અધિકાર સંગઠનના ગુજરાત પ્રદેશ પ્રમુખ શ્રી, મુન્દ્રા, કચ્છ.
પંદર ઓગસ્ટની દરેક ભારતીય નાગરિકોને શુભકામનાઓ. શુભેચ્છક શ્રી અસલમભાઈ તુર્ક, સરપંચ શ્રી ધ્રબ ગ્રામ પંચાયત, ગામ ધ્રબ, તાલુકો મુન્દ્રા, કચ્છ. પંદર ઓગસ્ટની દરેક ભારતીય નાગરિકોને શુભકામનાઓ. શુભેચ્છક શ્રી કીર્તિભાઈ ગોર, સરપંચ શ્રી ટુંડા ગ્રામ પંચાયત, ગામ ટુંડા, તાલુકો મુન્દ્રા, કચ્છ. પંદર ઓગસ્ટની દરેક ભારતીય નાગરિકોને શુભકામનાઓ. શુભેચ્છક શ્રી ઓમ કન્સ્ટ્રક્શન, અંજાર, કચ્છ. વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડોક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ.
સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay Steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.